ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વિધાનસભા ગૃહમાંથી કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે વોકઆઉટ. વીજળી મુદ્દે વિપક્ષના નેતાઓ દ્વારા વોકઆઉટ કરવામાં આવ્યું છે. બેનર્સ સાથે કોંગ્રેસના નેતાઓ દ્વારા દેખાવ પણ કરવામાં આવ્યા. ડબલ એન્જિન સરકારમાં માનીતાઓને ફાયદો કરાવવાનું કામ થઈ રહ્યું છે. આજે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્યોએ કેટલાક પ્રશ્નો કર્યા હતા. જનતાના ટેક્સના પૈસા માનીતા લોકો માટે વાપરવામાં આવી રહ્યા છે, આ આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરાયા. અદાણી પાવર પાસે 25 વર્ષનો કરાર કરવામાં આવ્યો હતો, આ નિવેદન પણ કોંગ્રેસે આપ્યું છે પોતાનો વિરોધ વ્યક્ત કરતા.
સરકાર દ્વારા અદાણી પાવર સાથે 2007માં 25 વર્ષ માટે કરાર કરવામાં આવ્યો હતો અને અદાણી પાવર પાસેથી જે વીજળી પ્રતિ યુનિટ ખરીદવા માટે બીડમાં ભાવ નક્કી કરવામાં આવ્યો હતો, એ બીડ એકમાં 2 રૂપિયાને 89 પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો અને બીડ બેમાં 2 રૂપિયાને 35 પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો. એની સામે જે પ્રશ્નોત્તરીના જવાબમાં હકીકતો બહાર આવી છે કે 2022 અને 2023ના વર્ષમાં સરકારે અદાણી પાવર પાસેથી જે વીજળી ખરીદી એમાં જે ભાવ આપવામાં આવ્યો એ 2022ના વર્ષમાં એવરેજ 7 રૂપિયા અને 185 પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો અને 2023માં 5 રૂપિયાને 33 પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો.